આજે આપણે બનાવીશું ઢોકળા. તેના માટે સૌપ્રથમ આ વાડકીના માપે 2 વાડકી ચોખા, આટલી છલોછલ ભરેલી 2 વાડકી ચોખા, 1 વાડકી અડદની દાળ અને પોણી વાડકી આ આપણે ચણાની દાળ લઈશું. તો ચોખાના અરે ઢોકળા બનાવવા માટે આ જ માપથી 2 વાડકી ચોખા લઈશું, 1 વાડકી અડદની દાળ અને પોણી વાડકી ચણાની દાળ લઈશું. તેને આવી રીતે વોશ કરી દેવાના. ત્રણેય વસ્તુને હલાઈ અને 3થી 4 વખત માટે આવી રીતે ધોઈ અને ઓવરનાઇટ માટે પલાળી રાખવાનું. આપણે આવી રીતે ધોઈ નાખીશું. 3થી 4 ત્રણેય વસ્તુને ભેગી કરી 3થી 4 વખત પાણી વેડી અને ધોઈ નાખીશું. ધોઈ નાખે છે દાળ ચોખાને અને એકદમ ચોખ્ખું પાણી નીકળ્યા પછી હવે તેને ડૂબ ડૂબા પાણીમાં આપણે 8થી 10 કલાક પલાળી રાખીશું. હવે તેને પલાળી અને ઢાંકી રાખીશું. 8થી 10 કલાક માટે પલાળી અને ઢાંકી દઈશું. ઢોકળા તેની માટે ચણાની દાળ, અડદની દાળ અને ચોખા એ પલાળી રાખ્યા છે ઓવરનાઇટ માટે. તેમાં દહીં, આદુ, મરચાં લીલા, મીઠું, તેલ, લાલ મરચું, હિંગ, સંચર અને આ સોડાનો લઈશું અને જોઈતા પ્રમાણમાં પાણી લઈશું. હવે આખી રાત પલાળેલા ચોખા છે તેમાં આ લીલા મરચાં અને આદુ બંને ઉમેરી દઈશું અને મિક્સરમાં ક્રશ કરી દઈશું. સરસ રીતે ધોઈ નાખ્યા છે. તેને આવી રીતે બાઉલમાં લઈ આદુ મરચાં બધું હલાવી નાખી બાઉલમાં લઈ થોડા થોડા અને ક્રશ કરીશું. ક્રશ કરતી વખતે એક બાઉલમાં 1 ચમચી દહીં ઉમેરી દઈશું અને થોડું પાણી પણ ઉમેરીશું. 2 ચમચી જેટલું પાણી ઉમેરીને ક્રશ કરી દઈશું. હજી પાણી ઓછું લાગે છે તો હું એની અંદર થોડુંક પાણી અંદર એડ કરીશ. દાળ ચોખા ક્રશ કરી દીધા છે, તેમાં આ 2 ચમચી મીઠું હમણાં હાલ ઉમેરીશું અને હલાવી દઈશું એક સરસ.
કકરું જ થોડું રાખવાનું, ઢોકળાનું ખીરું છે એટલે સહેજ એમ કકરું રાખવાનું. અને તેની ઉપર હિંગ, આ પોણી ચમચી હિંગ મૂકી અને સહેજ હુંફાળું ગરમ તેલ મોણનું અંદર ઉમેરી દઈશું. 100 ગ્રામ જેટલું તેલ હશે એ ઉમેરી અને પછી બધું જ એક રસ હલાવી દઈશું. અને મેં જે માપે દાળ ચોખા લીધા હતા તેની પોણી વાટકી દહીં અંદર ક્રશ કરવામાં ઉમેર્યું છે અને આ એક ઘડી ઉપર પાણી પણ અંદર ગયું છે. હવે આને એક રસ સરસ હલાવી દઈશું. સરસ આ તેલ, હિંગ અને મીઠું વાળું હલાવી દીધું છે. હવે એને ઢાંકી અને 5-6 કલાક માટે આથો આવવા દઈશું. જો તમારે સાંજે ઢોકળા કરવા હોય તો રાત્રે આ દાળ ચોખા પલાળી દેવાના, સવારે વહેલા ક્રશ કરી અને પછી આપણે બરોબર હલાવીને આને આથો આવવા માટે 5થી 6 કલાક આવી રીતે ઢાંકી અને મૂકી દઈશું. જો આ ઢોકળાના લોટને આથો આવીને આવું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે આમ ફીણી લઈશું. 2 કડચી જેટલું ખીરું આપણે એક થાળી જેટલું ખીરું આમાં કાઢી લઈશું અને એ ખીરામાં થોડો આટલો ટાટાનો સોડા, આ ટાટાનો સોડા છે તે આટલો અંદર મૂકી અને એની ઉપર 2 ચમચી જેટલું પાણી વેડી અને ઘુમેડી દઈશું. સરસ રીતે ઘુમેડી દેવાનું. ખાસ આ ઢોકળા આજે સ્મિતાબેન નાસિકથી તેમની કોમેન્ટ હતી કે તમે ઢોકળાની રેસીપી મૂકો, એટલે સ્મિતાબેને યાદ કરીને ખાસ એમને આજે ઢોકળાની રેસીપી બનાવવામાં આવી રહી છે. જો એકદમ સરસ આ ફીણાઈ ગયું છે. આગળથી જ મેં આ તાવડીની અંદર પ્લેટ મૂકીને તૈયાર કરી દીધી હતી. હવે એક એક થાળીનું ખીરું આમ લઈને મૂકી દઈશું અને આમ ઢાંકી દઈશું. 2-3 મિનિટ ચડવા દઈશું થાળી. ઢોકળાની થાળી ચડી રહી છે એટલામાં આપણે તેલ, રઈ અને લીલા મરચાં અને હિંગનો વઘાર ઢોકળાનું તૈયાર કરી દઈશું.
સરસ તતડી રહી છે, તેમાં લીલા મરચાં ઉમેરી દઈશું. ગેસ ધીમો કરી અને થોડી હિંગ ઉમેરી અને ગેસ બંધ કરી દઈશું. એટલે સાઈડમાં આપણો આ વઘાર પણ તૈયાર છે. બીજી થાળીને પણ તેલ લગાવીને તૈયાર કરી દઈશું. ગેસ ધીમો કરી દઈશું અને જો આ થાળી તૈયાર થઈ ગઈ છે, આપણે એકવાર ચેક કરી દઈશું. જો સરસ રીતે આ તૈયાર થઈ ગઈ છે. હવે આ થાળીને બહાર કાઢી અને બીજી થાળી અંદર ઉમેરી દઈશું. દરેક થાળીએ થાળીએ આપણે સોડા ઉમેરવાનું છે. 2.5 કડચી જેટલું ખીરું લઈશું, સહેજ પાછા સોડા ઉમેરી એની ઉપર થોડુંક પાણી ઉમેરી, 2-3 ચમચી જેટલું પાણી ઉમેરી અને ઘુમેડી અને બીજી થાળી પણ તૈયાર થવા એટલી વાર આપણે ગેસ ધીમો રાખીશું અને બીજી થાળી પણ આવી રીતે મૂકી દઈશું. તેને હવે કાપીને એક પ્લેટમાં કાઢી લઈશું. હજી સહેજ ગરમ છે. થાળી પકડાતી નથી એટલી ગરમ છે. એકદમ એકદમ એ કાણા પડેલા ને એવા પોચા તૈયાર છે ને. જો તો એકદમ નીચેથી જારીવાળો ને એકદમ પોચો. હવે તેના ઉપર આપણે વઘાર વેડી દઈશું. આપણે તાવડીમાં વઘાર નથી કરતા, એક એકની ઉપર જ આમ વઘાર વેડી દઈશું. અને ધાણા ભભરાવી દઈશું. તમે આ આવી રીતે જો બનાવશો ઢોકળા તો બહુ સરસ થશે, તમને ભાવશે ને એકદમ સોફ્ટ થશે આ ઢોકળા. થાળી પણ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈશું અને 2 મિનિટ ઠંડી થવા દઈશું. ગરમ થાળી પર જ આપણે પહેલાં વઘાર નથી રેડવાનો, આ સાદું તેલ જ ઉમેરી દઈશું. આવી રીતે પાથરી દઈશું સાદું તેલ અને તેની ઉપર મરચું ભભરાઈ દઈશું.
અને ખાસ આ સંચર ભભરાઈ દઈશું. તેલ, મરચું અને સંચરવાળા ઢોકળા બહુ જ ફાઇન લાગે છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. સ્મિતાબેન, તમારી આજે તમારી જે કોમેન્ટમાં હતું એ આ રીતે હું ઢોકળા બનાવું છું તે મૂક્યા છે. જો તમને બધાને બી કોઈ બી વેરાયટી એવી રીતે વાનગી ચાખવી હોય અને બનાવવી હોય અને શીખવી હોય તો મને ચોક્કસ કહેજો, કોમેન્ટમાં લખજો. ચાલો બોલું છું. તેલ, મીઠું, મરચું, તેલ, મરચું અને સંચર ભભરાવી અને આવી રીતે તમે ઢોકળાની થાળી પણ ઉતારી શકો છો. એક વઘારવાળી અને બીજી આવી રીતે પણ તમે ઉતારી શકો છો. આ પણ ટેસ્ટમાં બહુ જ ફાઇન લાગે છે. આ રીતે જુઓ, આ પણ ઢોકળા તમે જુઓ કેટલા એકદમ જારી દાળ અને કેટલા પોચા ને એવી રીતે દેખાય છે ને, એવા થશે આ ઢોકળા પણ. તેને લસણની ચટણી સાથે પણ ખાઈ શકો છો તમે. અને જો તમને આવી કોઈ પણ રેસીપી શીખવી હોય તો તમે કોમેન્ટમાં જરૂર લખશો, તો ચોક્કસ બનાવીને તમને મોકલી આપીશ. અને જુઓ બધા કેવા એકદમ સરસ ઉકળી ગયા છે ને. કાળા ઢોકળા અને સંચરવાળા ઢોકળા છે. અને તમે તે લસણની ચટણી અને રસ ઢોકળા, લસણની ચટણી સાથે ઢોકળા આવી રીતે ખાઈ શકો છો. જો તમને આ રેસીપી ગમી હોય ઢોકળાની તો શ્રેયા કા તડકાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.